Benjamin Bunny એક ખાનગી ડિટેક્ટિવ છે. તે પોતાના ઘરમાં શાંતિથી આરામ કરી રહ્યો છે, ત્યારે એક પરેશાન ખિસકોલીનો પત્ર બેન્જામિનને મળે છે. એ પત્રમાં ખિસકોલીએ તેના ગુમ થયેલા ઈંડા વિશે જણાવ્યું જેના કારણે તે નિરાશ છે. જિજ્ઞાસુ ડિટેક્ટિવ બેન્જામિન તે જગ્યાએ જાય છે. તેને ત્યાંથી વાળ અને તૂટેલા નખ જેવી અમુક જાણીતી વસ્તુઓ મળે છે જેનાથી તેને ખ્યાલ આવે છે કે આ કોઈએ જાણી જોઈને કરેલું કામ છે. બેન્જામિને તે સત્ય જાણવાનો પ્રયાસ કરે છે. બેન્જામિનની મુલાકાત મેક્સ સાથે થાય છે, જે હોડેલા ઈંડા અને વાળ વચ્ચેનો સંબંધ જાણે છે. ડિટેક્ટિવ એક અજાણ્યા વળાંક પર પહોંચે છે. સહાનુભૂતિથી ભરેલો બન્ની મેક્સને શીખવે છે કે ખુશી શોધવાનો એક વધુ સારો રસ્તો છે અને આ રીતે એક નાજુક સંબંધ બંધાય છે. બેન્જામિન અને મેક્સ મળીને વાળની એક મોહક પ્રદર્શન તૈયાર કરે છે, જે ત્યજી દેવાયેલી વસ્તુઓમાં સુંદરતા ઉમેરે છે. પ્રદર્શન જોવા બધા પ્રાણીઓ આવે છે, જે પ્રકૃતિની સુંદરતાથી આકર્ષિત થાય છે. બેન્જામિન અને મેક્સની દોસ્તીની વાર્તા નાના-મોટા સમગ્ર દેશમાં ફેલાય છે.